નમસ્કાર મિત્રો, ઉદય ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના લાખોપતિ નહીં, કરોડોપતિ નહીં, પણ અબજોપતિ નેતાઓ. ગુજરાતના પાંચ એવા નેતા જેની પાસે અબજોની મિલકત છે. આમ તો એની મિલકત જાણવી થોડી મુશ્કેલ હોય છે, પરંતુ જ્યારે ચૂંટણી માટે ફોર્મ ભરવાનું હોય ત્યારે મિલકત દર્શાવવી જરૂરી હોય છે. આ દર્શાવેલી મિલકતના આધારે આજે આપણે જાણીએ ગુજરાતના પાંચ અબજોપતિ નેતાઓનું લિસ્ટ. તો મિત્રો, આ લિસ્ટમાં પાંચમું નામ છે દ્વારકા ભાજપના ધારાસભ્ય પબુભા માણેક. પબુભા માણેકે તેમની સત્તાવાર અને જંગમ સંપત્તિની કિંમત એકસો પંદર કરોડ રૂપિયા જાહેર કરી છે. માણેક ગત ચૂંટણીમાં પાંચ હજાર મતોથી જીત્યા હતા. માણેકની નેટવર્થ પાંચ વર્ષ પહેલા અઠ્યાસી પોઈન્ટ બેતાલીસ કરોડ હતી, જે હવે ત્રીસ ટકાના જંગી વધારા સાથે પબુભા માણેકની મિલકત માત્ર પાંચ વર્ષમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. તો મિત્રો, આ લિસ્ટમાં ચોથા ક્રમે છે રાજકોટ કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ. ઇન્દ્રનીલ રાજ્યગુરુ રાજકોટ પૂર્વથી કોંગ્રેસની ટિકિટ પર મેદાનમાં ઉતરે છે. છપ્પન વર્ષીય ઇન્દ્રનીલે તેની કુલ સંપત્તિ એકસો સાઠ કરોડ રૂપિયા જાહેર કરી છે. ઇન્દ્રનીલ પાસે બીએમડબલ્યુ કાર અને બીએમડબલ્યુ બાઇક, એક ઓડી કાર, એક સામાન્ય જીપ, એક ટ્રેક્ટર, લેન્ડ રોવર અને ફોક્સવેગન બીટલ છે. તો મિત્રો, આ લિસ્ટમાં ત્રીજા નંબર પર વાત કરીએ તો આવે છે રાજકોટના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા. રાજકોટ દક્ષિણમાંથી ભાજપના રમેશભાઈ ટીલાળા ધારાસભ્ય છે. શાળા છોડી દેનાર ટીલાળા એક બિઝનેસમેન છે. તેણે પોતાની કુલ સંપત્તિ એકસો બોતેર કરોડ રૂપિયા જાહેર કરી છે, જેમાં એકસો છપ્પન પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાની સત્તાવાર સંપત્તિ અને સોળ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાની જંગમ સંપત્તિનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ લિસ્ટમાં બીજું સ્થાન ધરાવે છે ભાજપ વતી પાટણ જિલ્લાના સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂત. તો બળવંતસિંહ રાજપૂતે પોતાની કુલ સંપત્તિ ત્રણસો ને સડસઠ પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા જાહેર કરી છે. એફિડેવિટ મુજબ રાજપૂતની જંગમ સંપત્તિ બસો છાસઠ કરોડ રૂપિયા અને સત્તાવાર સંપત્તિ એકસો એક કરોડ રૂપિયાની છે. તો મિત્રો, તમે જેની રાહ જોઈ રહ્યા છો એ સૌથી વધુ ધનવાન નેતાઓના લિસ્ટમાં મોખરે છે ગાંધીનગરની માણસા વિધાનસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર જયંતિ પટેલ. ગુજરાતના સૌથી ધનવાન નેતા છે જયંતિ પટેલ. કડવા પાટીદાર જ્ઞાતિના જયંતિ પટેલ બિઝનેસમેન છે. એફિડેવિટ અનુસાર જયંતિભાઈ પાસે એકસો સુડતાલીસ કરોડ રૂપિયાની જંગમ અને પાંચસો ને ચૌદ કરોડ રૂપિયાની સત્તાવાર સંપત્તિ છે. મતલબ જયંતિભાઈની ટોટલ સંપત્તિ છસો ને એકસઠ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયા છે. જયંતિભાઈ પણ રૂપિયા બસો તેતાલીસ કરોડની લોન છે, જેમાં ચોસઠ વર્ષીય જયંતિભાઈ પટેલ તેમજ તેમના પત્ની આનંદીબેન જયંતિભાઈ પટેલની મિલકતનો સમાવેશ છે.